સમાચાર વડોદરાથી. વડોદરા મહાનગરપાલિકાના પાપે ફરી એક વખત ડૂબ્યું વડોદરા શહેર. સાડા ત્રણ ઇંચ વરસાદમાં વડોદરામાં જળબંબાકાર. વિશ્વામિત્રી નદીની જળ સપાટી પહોંચી વીસ ફૂટ પર. હજુ પણ વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં વધારો થઈ શકે છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર વીસ ફૂટ છે અને ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે. ઉપરવાસમાં વરસાદના કારણે આજવા સરોવરમાં પાણીની આવક વધી છે. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં હજુ પાણી ભરાયેલા છે. દાંડિયા બજાર, નવા બજાર, વાઘોડિયા રોડની અનેક સોસાયટી, રાવપુરા, સમા, છાણીમાં પાણી ભરાઈ ગયા, જેના નિકાલની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં હજુ ત્રણ કલાક વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી પ્રાપ્ત કરીશું. તેજસ, સાડા ત્રણ ઇંચ વરસાદથી વડોદરા ડૂબી ગયું, શું સ્થિતિ વડોદરાવાસીઓની અને શહેરની?
ધ્વનિ, જે જે વિસ્તારોમાંથી અમે પસાર થયા તમામ જગ્યાએ જે જળમગ્ન હોય વડોદરા શહેર તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી. અલગ અલગ વિસ્તારોની અંદર હાલ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વિશ્વામિત્રી નદીની વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં હજુ પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. વીસ ફૂટથી ઉપર લગભગ એકવીસ ઇંચ જેટલું આ જે પાણી છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. માફ કરશો, એકવીસની સપાટીએ અત્યારે પાણી પહોંચી ગયું હોય તે પ્રકારની સ્થિતિ છે અને જળસ્તરમાં હજુ પણ વધારો થાય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. એકવીસ ફૂટ જેટલું પાણી અત્યારે વિશ્વામિત્રી નદીમાં જોવા મળી રહ્યું છે. ઉપરવાસના વરસાદના કારણે સાથે જ વડોદરામાં જે સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો તેના કારણે પણ વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. એક બાજુ વિશ્વામિત્રી નદીની આસપાસના જે ગેરકાયદેસર દબાણો અને બાંધકામો છે તેના કારણે પણ વડોદરા શહેરની અંદર પૂર જેવી સ્થિતિ સર્જાતી હોય તે પ્રકારની પરિસ્થિતિ આ પહેલાં પણ સામે આવી છે. ત્યારે માત્ર સાડા ત્રણ ઇંચ જેટલા વરસાદની અંદર આખું વડોદરા શહેર જળમગ્ન થયું હોય તે પ્રકારના દ્રશ્યો છે. હાલ પણ પાણીનું વહેણ છે જે તીવ્ર ગતિએ અત્યારે પસાર થતું જોવા મળી રહ્યું છે. નદીનું જળસ્તર છે તે વધી રહ્યું છે અને સાથે જ વરસાદે તો હાલ વડોદરા શહેરમાં વિરામ લીધો છે, તેમ છતાં પણ ઠેર ઠેર પાણી ભરાયા હોવાની પરિસ્થિતિ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. રાવપુરા વિસ્તાર હોય, સમા વિસ્તાર હોય, સાવલી વિસ્તાર હોય, અલગ અલગ જે પણ વિસ્તારો છે તે તમામ જગ્યાએ પાણી ભરાયાની ફરિયાદ પણ સામે આવી છે અને સ્થાનિકો તેના કારણે હેરાન થતા પણ જોવા મળ્યા છે. ધ્વનિ.
તેજસ, આભાર જાણકારી આપવા માટે. તો એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધ્યું છે અને એકવીસ ફૂટ સુધી પહોંચી ગયું છે. ભયજનક સપાટી છે ચોવીસ ફૂટ. જો વરસાદ વધ્યો અને આગામી ત્રણ કલાક હજી પણ મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે, જો વરસાદ પડ્યો, નદીના ઉપરવાસમાં પણ જો વરસાદ વધારે રહ્યો તો જળસ્તર વધી શકે છે. જો કે મનપા કમિશનર મુજબ કોઈ પણ પરિસ્થિતિ ઉપર કાબુ મેળવી લેવાયો છે અને આગામી સમયમાં પણ સ્થિતિ કાબુમાં રહેશે.